રાધનપુર ખાતે આવેલ સુરભી ગૌશાળા ખાતે વયમર્યાદાના કારણે નિવૃત્ત થતા રાધનપુર ડીવાયએસપી ડીડી ચૌધરીનો સન્માન સમારોહ યોજાયો. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે ફરજ બજાવતા ડીવાયએસપી ડીડી ચૌધરી વયમર્યાદાના કારણે નિવૃત્ત થતા તેમનો માનભર વિદાય સન્માન સમારંભ રાધનપુર સુરભી ગૌશાળા ખાતે સુરભી ગૌશાળાના ગૌભક્તો દ્વારા યોજવામાં આવ્યો. આ પ્રસંગે રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી, સંત શ્રી નિજાનંદ સ્વામી, બનાસ બેંકના વાઇસ ચેરમેન કેશુભા પરમાર, બાબુભાઈ ચૌધરી, પ્રકાશભાઈ દક્ષિણી, પપ્પુભાઈ માનસી, લાલાભાઈ આશાપુરા, સામાજિક કાર્યકર્તા જ્યોતિબેન જોશી, બંધાવડ હનુમાનજી મંદિરના મહંત શ્રી ડોક્ટર નવીનભાઈ ઠક્કર, તાલુકા પંચાયતના પ્રમુખ ભરતભાઈ પટેલ, કુલદીપસિંહ દરબાર, કિશોર મહારાજ સહિતના લોકોની ઉપસ્થિતિમાં ભવ્ય વિદાય સમારંભ યોજાયો હતો. મોટી સંખ્યામાં તેમના ચાહકો ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે રાધનપુર પોલીસ બેડામાં કરેલ કામગીરીને લઈને લોકોમાં ખુશી જોવા મળી હતી.
પણ સંકોચ થાય કેમ કે જેણે ભારતભરમાં નામ છે એવા સંતો આશીર્વાદ આપી ગયા અને પાછળથી બોલીએ ને સાહેબ, ઈ હિમાલયમાં ગુલ્ફી વેચ્યા જેવું હોય. આ બહુ ક્લિયર વાત, અને હું પ્રોટોકોલને માનું છું. સંજીવનીદાસ બાપુને બનાવીને મને તો આશ્ચર્યમાં મુકાઈ ગયા. મેં કીધું એન્કરે નામ લીધા ને કે એમને પાછળથી આશીર્વાદ ને જે કંઈ હોય એ બધું પાછળથી બાપુ તમારે બોલવાનું હોય. આજુ ક્લિયર વાત છે. એટલે ખૂબ આનંદની વાત છે. આજે મા ગૌ ગંગાની પૂજા કરીને ડીડી સાહેબ એમના વખાણ શું હું કરું પણ ભલામણા, અને સુરભી ગૌશાળાને જેટલા આપણે અભિનંદન આપીએ એટલા ઓછા કે એમણે અને તમે અમે બધાય વય નિવૃત્તિ તો થતા ઘણાય અધિકારીઓને વિદાય આપી છે, જોયા છે, વય નિવૃત્તિઓ જોઈ, પણ આપણા આ વિસ્તારમાં પોલીસની નોકરી કરવી તો બધાને ખબર છે ને, સાચું કેવું પડે ભલામણા, પણ એના વચ્ચે રહીને સાડા ત્રણ વર્ષ સેવા આપી છે સાહેબ. પણ કોઈ બી એ વેપારી બંધુઓથી માંડીને નાનામાં નાના ગરીબ માણસને એ ન્યાય અપાયો છે, એવા ચૌધરી સાહેબને આપણે એ ખૂબ જ એને દિલથી આપણે એમને વિદાય આપીએ અને એમનું શરીર તંદુરસ્ત રહે અને આવા નવા શુભ કાર્ય કરતા રહે. તાળીઓ તાળીઓ પાડો ભલા માણા. હા, એવા જ એમના અર્ધાંગની ધર્મપત્ની એમની સાથે છે. મારી પાસે બેઠ.
નહીં ગયા ત્યાં પણ લોકો હાલ યાદ કરે છે આપને. આપનું કાર્યકાલ ખૂબ સુંદર.
એનું ઉદાહરણ એટલે પ્રશાસનિક અધિકારીનું સન્માન ગૌશાલા કરે એ ભાગ્યે જ કંઈ હોય છે, કેમ કે ગૌરક્ષા દલ ઇત્યાદિ કંઈ ને કંઈ અમે સંઘર્ષ અને ઘર્ષણ કરતા જ હોઈએ, પ્રશાસન સાથે ક્યારે ક્યારે થઈ જાય. અને કેવું સુંદર કાર્યકાલ હશે કે ગૌશાલા સુંદર સન્માનનું આયોજન કર્યું છે. અદ્ભુત, અદ્ભુત, અદ્ભુત. સરકારી વ્યવસ્થાથી સાહેબ નિવૃત્ત થાય છે. ગૌરવશાળી ભારતને અતિશય આવશ્યક છે એવા ક્વોલિફાઈડ ઓફિસરને. સમાજને, રાષ્ટ્રને સૌથી પ્રથમ આવશ્યકતા છે શિક્ષા. શિક્ષા ऐसा शेरनी का दूध है जो जितना पीता है उतना ही दहाड़ता है. શિક્ષાના ભાગરૂપે સાહેબ આજે આ પદ ઉપર છે, જેમનું આખું ગામ સન્માન આજે કરી રહ્યું છે. બીજો છે સ્વાસ્થ્ય અને ત્રીજો સ્વસ્થ સમાજનું નિર્માણ કઈ રીતે કરીએ. તો મારી ઈચ્છા છે કે સાહેબ અહીંથી હવે એવો કોઈ સુંદર પ્રોજેક્ટ લઈને સમાજનું સેવા કરો, રાધનપુરની સેવા કરો આપ, ત્યાંથી સમાજમાં એક અવેરનેસ આવે, જાગૃતિ આવે, એવી કંઈ વ્યવસ્થા સ્થાપિત કરીએ આપણે મળીને. અનેકો અનેક સમસ્યાઓ હાલ ભારત જૂજી રહી છે, એમાં અનેકો અનેક પ્રકારની સમસ્યાઓથી રાષ્ટ્ર પીડિત છે. કઈ રીતે આને હાલ એક સ્વર્ણકાલ ચાલે છે ભારતનો, ગોલ્ડન ટાઈમ, સ્વર્ણિમ યુગ, સમાજને એવું શું આપીએ ત્યાંથી સમાજ સુદૃઢ અને સશક્ત બને. આદેશ ખાલી આશીર્વચનનું છે. પુનઃ એકવાર રાધનપુર શ્રી રામ સેવા સમિતિ, જે પણ સંગઠનો આજે આ શુભ કાર્યક્રમમાં ઉપસ્થિત છે, વિચાર કરી રાષ્ટ્રને અને ગામને શું આપી શકીએ. ખૂબ ઘણા બધા એવા વિચારો છે જેનેથી સમાજમાં એક જાગૃતિ આપણે લાવી શકીએ. સાહેબ માત્ર સરકારી વ્યવસ્થાના કાર્યકાલથી મુક્ત થાય છે, પણ આપનું પ્રેમ, આપનું સ્નેહ સદૈવ આ રાધનપુર વિસ્તાર ઉપર રહે એવી અમારી અપેક્ષા છે. જય સીતારામ, જય ગૌ માતા, જય ગોપાલ, ભારત માતા કી જય.
મારા તન અને મન ને તૈયાર રાખીએ છીએ અને એટલે જ ફિઝિકલ ફિટનેસ જળવાઈ રહી છે એમ હું માનું છું. હું બિલકુલ હંમેશા પોઝિટિવ રહ્યો છું. કોઈ પણ કામમાં કોઈ પણ સામે વ્યક્તિ આવે, હું મારા પોલીસ સ્ટેશનથી જ્યારે જ્યારે પીઆઈ તરીકે હતો, પીએસઆઈ હતો, પોલીસ સ્ટેશનથી જ્યારે રાત્રે નીકળું અથવા બપોરે જમવા નીકળું તો કોઈ પણ ગેટ સુધીમાં કોઈ પણ માણસ સામે અથવા બેઠેલો હોય તો એને પૂછીને નીકળું, બોલો ભાઈ તમને શું ફરિયાદ છે, કેમ પોલીસ સ્ટેશન આવેલા છો? એટલું મને આદર પ્રજાજન પ્રત્યે રહ્યો છે. એટલે કોઈ લગભગ ફોન પછી પીએસઓનો આવતો નહીં હું ઘરે પહોંચ્યા પછી કે સાહેબ આ કોઈ આવ્યા છે ને, કારણ કે હું જતા જતા સુધી કોઈ પણ વ્યક્તિ આવ્યો હોય એને સાંભળીને પછી જ ઘરે જતો. ફરીથી મને બે હજાર બાવીસના એક રાજાએ દુનિયાનો નકશો દુનિયાનો નકશો એ ફાળવાનું કીધું સામેના માણસોને, અને પછી તમે એને સરખો જેમ હતો એમ બનાવવાનું કહ્યું. હવે દુનિયાનો, આખી દુનિયાનો મોટો નકશો છે, નાના ટુકડા કર્યા હોય અશક્ય છે દુનિયાના નકશાને ભેગો કરવો. ઇટાલી આમ જતું રહે, ઓસ્ટ્રેલિયા આમ જતું રહે. તો એક યુવાને એવું કર્યું કે એ નકશાને ઉલટો કર્યો, પલટાવ્યો, પાછળ જે બ્લેન્ક ભાગ હતો કોરો, એના પર એક માણસનું ચિત્ર બનાવ્યું, માણસ ડ્રોઈંગ સિમ્પલ, અને પછી એના ટુકડા કર્યા એને કે રાજા હું ટુકડા કરું છું. અને પછી એણે માણસને જેમ હતો એમ ગોઠવ્યો ટુકડાઓથી, અને પછી એને ઉલટાવ્યો તો આખી દુનિયા, વિશાળ દુનિયા જેમ હતી એમ થઈ ગઈ. કહેવાનો ભાવાર્થ, માણસ માણસને બનાવશો ને, માણસ પોતે બનશે ને તો દુનિયા સો ટકા સારી બનશે. પોતાએ સારા બનવાનું છે. પોતા.
તો આગામી જીવન એમનું સુખ, શાંતિ અને સમૃદ્ધિમય રહે એવી ભગવાનને પ્રાર્થના કરું છું. પોલીસ ખાતાની નોકરી એ બીજી બધી નોકરીઓથી અલગ છે. અનેક પડકારોમાં કામ કરવું પડે છે. જેમ નિજાનંદ બાપુએ વાત કરી અને ડૉક્ટર સાહેબે વાત કરી કે એ પ્રમાણે અમે બી અમારા જે વર્તમાન સમયમાં કામ કરવાની પદ્ધતિઓ બદલીએ છીએ. સકારાત્મક સોચ અને પ્રજા સાથેનું વર્તન સુધારી અને જે પોલીસની છાપ છે કડક, એમાંથી બી અમે ઉભરીએ છીએ. અને આગામી સમય પોલીસ ખાતામાં નોકરી કરવી એટલે ફેમિલીને સમય ના આપી શકે. આગામી સમય સાહેબ પોતાના પરિવાર અને મિત્રો સાથે વિતાવે એવી શુભકામનાઓ. સાહેબને સાહેબના નેતૃત્વમાં કામ કરવું એ અમારે સન્માનની વાત હતી. સાહેબ, આપ અમે અમારા હંમેશા દિલમાં રહેશો અને કાયમ યાદ રહેશો અને આપનું કામ કરવાની પદ્ધતિ અમે અનુસરીશું એવી શુભેચ્છાઓ સાથે વિરમું છું.
માં નાયબ જિલ્લા પોલીસ વડા અધિકારી તરીકે ઉત્કૃષ્ટ સેવા આપી સમગ્ર વિસ્તારમાં લોકચાહના મેળવી છે. આપશ્રી દ્વારા સમગ્ર વિસ્તારમાં નાનામાં નાના વ્યક્તિને પૂરતો ન્યાય, પોલીસ અને પબ્લિક વચ્ચેની મિત્રતા, એક બાહોશ અધિકારી તરીકેની ગણના, સેવાભાવી, મૃદુભાષી, ગુનેગારોને ઓળખવાની ચપળતા, એક આગવા અધિકારીની છાપ ઉપસાવીને સમગ્ર વિસ્તારમાં આપના સ્ટાફ સાથે નામના મેળવી છે. શ્રી રામ સેવા સમિતિના સભ્યો સાથે ઘરોબો તન મન ધનથી આપનો સહકાર સન્માનનીય છે. આપ આપના નિવૃત્તિકાળમાં સેવાકીય ધાર્મિક પ્રવૃત્તિ કરતા રહો. આપનું સ્વાસ્થ્ય નિરામય રહે તેવી પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના.
છો ત્યારે લખી રાખવાનું કે તમારા પોતાના સુખો છે ને એ સેકન્ડ નંબરમાં આવે છે, ફરજ પહેલા નંબર ઉપર આવે છે. અને એ ફરજ ગૌ સેવકોથી માંડી, રાજકીય સેવકોથી માંડી, રાષ્ટ્રીય સેવકોથી માંડી અને ફોર્સના જે સિપાહીઓ, સૈનિકો છે એમના સુધી સળંગ લાગુ પડે છે. ચૌધરી સાહેબને હૃદયથી આશીર્વાદ આપું કે તમારી નિવૃત્તિ, વય નિવૃત્તિ જે છે એ પુનઃ પ્રવૃત્તિનું એક નિર્માણ કરશે અને એ નિર્માણ એવું હશે કે ચૌધરી સાહેબને ફરી પાછી એક બીજી ઓળખ પ્રાપ્ત થાય. માત્ર પોલીસ ઓફિસરની, નિવૃત્ત પોલીસ ઓફિસરની નહીં, સામાજિક દરજ્જે, રાષ્ટ્રીય દરજ્જે અને રાજકીય દરજ્જે કોઈ એમને એક નવી ઓળખ પ્રાપ્ત થાય અને ચોક્કસ એવું થશે. એનું પ્રમાણ ગૌશાળા આપે છે, એનું પ્રમાણ ગૌભૂમિ આપે છે. અને ચોક્કસ આ ગૌભૂમિના સાક્ષી રાખી આશીર્વાદ આપું છું કે આપની પ્રવૃત્તિ, આપના અનુભવો, આપણે જે આમાંથી જે તમે જે આ જે ફરજ બજાવી છે ઓફિસર તરીકેની, એનો લાભ રાષ્ટ્રને અને રાજ્યને ચોક્કસ મળશે અને એનાથી ક્યાંક ને ક્યાંક રાજ્યનો, રાષ્ટ્રનો એક ખૂણો નવપલ્લવિત થશે એવા શુભાશીષ આપી મારી વાણીને વિરામ આપું છું. હરિ.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.